તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ રહેજો ને મજા જ કરજો. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાછા વ્લોગ બનાવવા આવી ગયા છીએ. તો અત્યારે કેવું છે ખબર કે માણસો કેવા, માણસ અત્યારે એવો થઈ ગયો છે કે જ્યારે દુઃખ હોય ને ત્યારે બધાને યાદ કરે. ખોટી વાત હોય તો કહેજો. જ્યારે આપણને દુઃખ હોય ત્યારે બધાને યાદ કરે, કારણ કે ત્યારે એને ગુમડું થયું હોય, બરાબર? એટલે એને પીડાતો હોય અને ત્યારે એ આપણને યાદ કરે. અને જ્યારે એને પીડા મટી જાય, બરાબર, પછી એ બધું ભૂલી જાય. માણસો કોઈ માથે ન લઈ લેતા પાછા. હકીકત આવા દાખલા ઘણાને બનતા હોય, બધા માટે, આપણે મારી માટે છે. ત્યારે બધાની જરૂર પડે, બધાય આવે. એટલે એવું ઘણી વખતે આપણે જોયેલું આવું બને. જ્યારે માણસોને પીડા હોય ત્યારે આપણને યાદ કરે, બધું કરે. પછી જ્યારે ગુમડું ફૂટી જાય, પીડા મટી જાય, પછી તું કોણ ને હું કોણ, આવું પણ બને. તમે ક્યાંક જોયું હોય, ઘણા જોયું હોય, ન હોય જોયું હોય એવું તો હોય જ નહીં એવું. હવે એમાં એવું છે કે એક ભટુરિયું હતું, ભટુરિયું. હવે ભટુરિયાના ત્રણ બસલા હોય. હવે કાયમ એને ખોરાક દે, લાવે, ખવડાવે અને એને પછી એના જે રહેવાના રહેણાંક હોય એમાં પૂરીને વહી જાય સરવા, બસડા હાટુક લેવા, આવું બધું કરે. એક દી સિંહ આવ્યો. સિંહ એને બધી વાત સાંભળી ગયો કે આ ભટુરિયું જેમ બોલે ને એમ હું બોલું ને એના બસાને હું ખાઈ જાઉં. આવું સિંહે વિચાર કર્યો કે આ કાયમ આ બોલે તો આપણે એ પ્રમાણે બોલવી, બાયણું ખોલશે એટલે હું બધાને ખાઈ જાઉં, આવી રીતના હોય. પણ જ્યાં ભટુરિયું બંધ કરી અને એના બસડાને પૂરીને અને વહી ગયું એનો શિકાર કરવા કે સારો કરવા, અને સિંહ આવ્યો. પણ સિંહ જેમ ભટુરિયું બોલે ને એવી રીતના જ સિંહ બોલ્યો.
કે ખોલો કમાડ એમ, તમારી માં આવી. પણ એ તો એના પોતાના જ હતા. ભટુરિયું એની માને તો ઓળખે, એનો અવાજ પણ ઓળખે, ન ઓળખે એવું નથી. અને આ સિંહનો અવાજ કાંઈ શું ન ઓળખે? એવું તો બને જ નહીં. એટલે બસુલિયાએ એવો જવાબ દીધો, કેવો ખબર હે? કે અમે તો પોતાના સેવી અને મારી માને ન ઓળખવી, એનો અવાજ ન ઓળખવી એવું બને નહીં. અને તારા જેવા કદાચ કૂતરા ભોંયા રાખે, સિંહ હોય કે ગમે એ પાછો વહી જા, બરોબર છે. બાકી અમે તો અવાજ ઓળખવી જ તે, અમે એવા માણસો નથી કે પોતાના ન ઓળખવી. તમે તો પારકા છો અને પારકાના અવાજ અમે ન ઓળખવી? તું અમને ન મારી નાખ, અમને ખબર જ છે. સિંહનો અવાજ જેમ ભટુરિયા ઘોડે બોલ્યો તો એના બસા ઓળખી ગયા કે આ મારી માં નથી. તો યાર, જો આપણે આપણાને ન ઓળખવી ને તો તો નકામું છે યાર. આપણે આપણા મા બાપને ન ઓળખવી ને તો નકામું છે. બાકી બીજે ક્યાંય દોડવાની જરૂર જ નથી. તમે જો બધે જતા હશો, અમે પણ ગયા છીએ, પણ હકીકત વાત એવી છે કે જ્યાં આપણે ગમે ત્યાં ફરવા જઈએ, પણ હકીકત જે કાંઈ વસ્તુ આપણા ઘરે જ છે, આપણા પોતાના જ છે, આપણા મા બાપ જ છે, જે કાંઈ કરવું હોય. બાકી ગમે ત્યાં લંકાના હારે તમે વહી જાઓ ને તો તમને એના જેટલું સુખ ઘર જેટલું ક્યાંય ન મળે. ઘર તો તમને યાદ આવે આવે ને આવે જ, બરોબર. કદાચ 5 દી તમે બહાર વીજા જાઓ ને તો તમને તમારું ગામ, તમારું ઘર યાદ આવે આવે ને આવે જ, ન આવે એવું બને જ નહીં, બરોબર. એટલે પોતાના મા બાપની સેવા કરો, એ જ સાચું આપણું ફળ છે. અને કળ સિવાય ક્યાંય બળ હોતું જ નથી. ગમે ત્યાં દોડો ને તો તમારા કળ પાસે તો જવું જ પડે, બરોબર. પહેલાં આપણા મા બાપ, પછી આપણું કળ, કળ સિવાય બળ ક્યાંય નથી. એટલે ગમે ત્યાં આપણે દોડવી, પણ સફળતા તો આપણું કળ જ હોય, બરોબર. મા ભગવતી એ આપણું કળ છે, બરોબર. જે જેનું કળ હોય ને ત્યાં જ બળ હોય, બાકી બીજે કાંઈ નથી. દોડવાથી કાંઈ થતું નથી. હા, આપણે ફરવાનું થાય, ફરવા જાઓ, એ બધું ફરવાનું, બાકી બહાર દોડવાથી કાંઈ હોતું નથી. સાચું આપણું જે કાંઈ કહો ને ધામ, જે તીરથ કહો ને એ આપણા ઘરે છે, બધું ઘરે છે. તો મિત્રો, મારે જાજુ કંઈ કહેવાનું નથી. આપણે આ જ છે, કોઈને ખોટું લગાડવું નહીં, કોઈ માથે આપણે વિડીયો બનાવ્યો નથી. એટલે આપણે ખાલી આવી રીતના વિડીયો બનાવી છે. ઘણા એમને ખોટું લાગતું હોય અને ઘણા કહે છે કે તારા બાપા જોરદાર વિડીયો બનાવે હો બાકી. પણ યાર, છોકરાઓને કહેવાથી કાંઈ નથી થતું. વિડીયો તો આપણે બનાવી જ છીએ. જે કહેવું હોય મને રૂબરૂ કહેજો, પણ કોઈ ખોટા આવા ન કહેતા, કારણ કે વિડીયો તો આપણે બનાવી જ છીએ. અને કોઈ માથે હું ન બનાવતો, માથે તમે લેતા હોય ભલે, હું કોઈને કહેતો નથી. તો જય માતાજી મિત્રો, કોઈને માથે લેવું નહીં, આપણે વિડીયો તો બનાવી જ છીએ. તો જય માતાજી.